ધોરાજીનો વિકાસ ખાડામાં ફસાયો જોવા મળેલ. રાજકોટ જિલ્લાના ધોરાજી જૂનાગઢ રોડ પર ખાનગી ટ્રાવેલ્સ બસ પાણી ભરેલા ખાડામાં ફસાઈ. પેસેન્જરોના જીવ તાળવે ચોંટી ગયા અને માંડ માંડ ટ્રાવેલ્સ બસમાં નીકળ્યા. રાજકોટથી કેશોદ તરફ જતી ખાનગી ટ્રાવેલ્સ બસમાં ત્રીસમી પણ વધુ આ ટ્રાવેલ્સ બસમાં બેઠા હોય ધોરાજીના જૂનાગઢ રોડ ફક્ત નામનું ડાયવર્જન કરવામાં આવ્યો છે. ત્યાં ધોરાજીથી જૂનાગઢ તરફ અને જૂનું ટોલનાકા સામે ડાયવર્જનના પાણી ભરેલા ખાડામાં ટ્રાવેલ્સ ખૂંચી. આ ખાનગી ટ્રાવેલ્સ બસમાં બેઠેલા પેસેન્જરો અને ડ્રાઈવર અને ક્લીનરનો આ બાદ બચાવ થયો. દોઢથી બે કલાક સુધી પેસેન્જરો રાહ જોવી પડી હતી અને પોતાની જગ્યાએ જવા માટે પહોંચી ન શક્યા. બે કલાકની ભારે જહેમત બાદ ખાનગી ટ્રાવેલ્સ બસને બહાર કાઢવામાં આવી હતી. સામાન્ય વરસાદ પડતાની સાથે આવી કફોડી હાલત ધોરાજીમાં જોવા મળી રહી છે, તો ચોમાસું સત્ર તો બાકી છે, તો લોકોનું શું થશે એ તો ભગવાનને જ ખબર. રિપોર્ટર કલ્પેશ ભાસા, ધોરાજી.
નામ સોનલબેન છે. અમે રાજકોટથી કેશોદ જતા હતા અને બસ અમારે ખાડામાં પડ હલવાઈ ગઈ છે, એટલે અમે માંડ માંડ બચી આવું રીતે થાય છે.
કેવો જીવનો જોખમ ઊભો થયો?
જીવનો જોખમ તો સાહેબ હાવ અધર ચડી ગયા હતા જીવ, એને માંડ માંડ નીકળ્યા છે.
કેટલાક પેસેન્જરો સવાર હતા?
ચાલીસથી પચાસ હશે.
મહા મુસીબતે નીકળ્યા.
હા, મહા મુસીબતે નીકળ્યા.
સાવડા જસાભાઈ બોલું, રાજકોટથી મારે કેશોદ જવું હતું. આ વિકાસના નામે જતીન છે. હાવ ખાડામાં બસ વહી ગઈ હતી. બધા પેસેન્જર મરતા મરતા બધા પાંત્રીસ ચાલીસ પેસેન્જર છે ને માંડ માંડ બધા ત્રાહા થઈને ઉતર્યા હતા અને બે જેસીબીથી કાઢે છે. આ તંત્ર હાવ એના નામે ધતિંગ કરે. અહીંયા હાવ અંદર કિસળમાં ખાડામાં બસ ફૂટી ગઈ.
કેવી રીતના બસ ખૂટી?
ઓછી ખાની અમે બધા બેઠા હતા બસમાં અને ઓછી ખાની આમ ફૂટી ગઈ, આમ હાલી જ ગઈ બસ ખાડામાં, એક સાઈડ નમી ગઈ.
કેવો જીવનો કેવો જોખમ?
જીવનો જોખમ હતો. મરતા મરતા માંડ માંડ બેઠા. બે જણા તો ઉપરથી ઠેકડા મારીને પડતા પડતા બેસ્યા. બીજા માળે હતા બસમાં, ત્યાંથી.